surat શહેરમાં તાજિયા હોય કે પછી ગણપતિ, હિન્દુ મુસ્લિમો સાથે મળી ઉજવતા હોય છે અને આ કોમી એકતાના દર્શન જ ભાઈચારાના દર્શન કરાવે છે. ત્યારે આજે નીકળેલી શ્રીજીની વિસર્જન યાત્રાનું ચોક બજાર ખાતે માજી મેયર અને મુસ્લિમ સમાજના આગેવાન એવા કદીર પીરઝાદા સહિત મુસ્લિમ આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કોમી એકતાના ખરેખર દર્શન જોવા મળ્યા હતા. સુરતમાં દર વર્ષે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થાય છે અને તેમાં પણ હિન્દુ મુસ્લિમો દ્વારા સાથે મળી શ્રીજી ઉત્સવની ઉજવણી કરાતા કોમી એકતાના પણ દર્શન થાય છે. તાજિયા નીકળે ત્યારે તાજિયાનું હિન્દુઓ દ્વારા સ્વાગત કરાય છે, તો ગણેશ વિસર્જન યાત્રાનું મુસ્લિમો દ્વારા પણ ભવ્ય સ્વાગત કરી ભાઈચારા અને કોમી એકતાના દર્શન કરાવાય છે. ત્યારે આજે આનંદ ચૌદશના દિવસે સુરતના ચોક બજાર ખાતે માજી મેયર અને મુસ્લિમ આગેવાન કદીર પીરઝાદા સહિત મુસ્લિમ આગેવાનો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કોમી એકતાના દર્શન થયા હતા. આ પ્રસંગે CR Patil, Harsh Sanghavi સહિતના અનેકો મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજે surat શહેરમાં ગણેશ વિસર્જન છે અને surat શહેરમાં લગભગ 75થી 80 હજાર ગણેશ વિસર્જનની યાત્રા આજે નીકળી. એ યાત્રાના પહેલા ગણપતિ હિન્દુ મિલન મંદિરના મહારાજ માનનીય અમરીશાનંદ મહારાજ અને એમની ટીમ નીકળતી હોય છે અને વર્ષોની પરંપરા મુજબ સમાજ તરફથી, મુસ્લિમ સમાજ તરફથી, શહેર તરફથી અમે એમનું ચોક બજારમાં સ્વાગત કરીએ છીએ. અને આજે જોગાનો જોગ ઈદે મિલાદુન નબી છે. ઈદે મિલાદુન નબી હોવા છતાં કોમી એકતા ભાઈચારાને જોઈને ઈદે મિલાદુન નબી અમે ઉજવીશું, પણ એનું જુલુસ આવતીકાલે કાઢવાના છીએ. એટલે આજે ગણેશ વિસર્જન, આવતીકાલે ઈદે મિલાદુન નબીનું જુલુસ, એમ કોમી એકતા ભાઈચારા સાથે ખભે ખભા મિલાવીને અમે આ જુલુસ કાઢ્યું, મહારાજ સાહેબનું સ્વાગત કર્યું. એ સ્વાગતની અંદર માનનીય CR Patil, માનનીય હોમ મિનિસ્ટર સાહેબ, માનનીય મેયર સાહેબ, માનનીય મુકેશભાઈ, માનનીય અરવિંદભાઈ ધારાસભ્ય અને તમામ આગેવાનો અને અમારા સૂત્રધાર જેણે અમને આ બહુ મદદ કરી છે એવા પોલીસ કમિશનર શ્રી અજયસિંહ તોમર, આ બધા અને અમારી આખી ટીમ જે આપ જોઈ રહ્યા છો એમણે સ્વાગત કર્યું અને અમે એમને અહીંયાથી વિદાય આપી. અમારા માટે ખૂબ આનંદનો વિષય છે અને એ જ શુભેચ્છા પાઠવીએ છીએ કે આજે ગણેશ વિસર્જન ખૂબ સારી રીતે સંપન્ન થાય અને આવતીકાલે ઈદે મિલાદનું જુલુસ ખૂબ સારી રીતે સંપન્ન થાય. ધન્યવાદ.
ચોક બજાર ખાતે મુસ્લિમો દ્વારા ગણેશ વિસર્જન યાત્રાનું ભવ્ય સ્વાગત કરાતા કોમી એકતાના ખરેખર દર્શન થયા હતા. તો આ સાથે surat police કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.